ચોમાસું આવતા જ દમણના માર્ગો પર અડીંગો જમાવીને બેસતા રખડતા ઢોરોનો ત્રાસ માચા મૂકે છે. દમણના સેલવાસ ડાભેલ સર્કલથી લઈને વડચોકી રોડ અને વડચોકીથી ભેંસદોડ સર્કલ થઈને પાતલિયા સુધીના આખા કોસ્ટલ હાઈવે પર રખડતા ઢોરોના ધણે ઘેરો ઘાલ્યો છે. અંદાજિત 50થી 60ની સંખ્યામાં ફરતી ગાયોને વાછડાનું આખું ઝુંડ રાત દિવસ માર્ગો પર ફરી રહ્યું છે, જેને કારણે વાહન ચાલકો તોબા પુકારી ઉઠ્યા છે. દમણમાં વાહન ચાલકો પહેલેથી જ ખખડધજ માર્ગોથી પરેશાન હતા, એવામાં ચોમાસામાં માર્ગો પર માલિકી હક જતાવતા પશુઓએ નવી ઉપાધિ ઊભી કરી છે. રોડ પર અચાનક જ આવી જતા ઢોરોને દૂર કરવા કેટલાક ટ્રક ચાલકો તો એક હાથમાં સ્ટીયરિંગ અને એક હાથમાં પાણીની બોટલો લઈને ઢોરોને હટાવવાની મથામણ કરતા જોવા મળ્યા હતા. 2 વર્ષ પહેલા દમણના મોટી વાંકડ વિસ્તારમાં એક ખુલ્લી જગ્યામાં રખડતા ઢોરને પકડીને પાંજરે પૂરવામાં આવ્યા હતા. જોકે ગયા વર્ષે અને આ વર્ષે તંત્ર દ્વારા આવી કોઈ વ્યવસ્થા કરવામાં ન આવતા રખડતા ઢોરોને હવે મોકળું મેદાન મળ્યું છે. દમણમાં ગૌરક્ષાના ઉદ્દેશો સાથે કાર્ય કરતી સંસ્થાઓ દ્વારા પણ માર્ગો પર રખડતા ગૌવંશનું યોગ્ય જગ્યાએ સ્થળાંતર કરવા માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવતી નથી. ગૌપ્રેમીઓ માત્ર રાત્રે ગાયોના શિંગડા પર રેડિયમની પટ્ટીઓ લગાવીને હાથ ખંખેરી નાખે છે, પરંતુ રસ્તે રઝળતા ગૌવંશનો કાયમી નિકાલ લાવવા બાબતે આવી ખાનગી સંસ્થાઓ અને દમણનું વહીવટીતંત્ર બંને નિષ્ફળ નીવડ્યા છે. રખડતા ઢોરોને કારણે માર્ગો પર ગંદકી પણ વકરી રહી છે અને કોસ્ટલ હાઈવે પર ડેકોરેશન માટે લગાવવામાં આવેલા ઝાડવાઓનો પણ સફાયો થઈ રહ્યો છે.